ગુજરાતમાં યુવા પ્રતિભાને પ્રેરિત કરતો વિશેષ ડાન્સ વર્કશોપ. સિવાય પ્રોડક્શન દ્વારા અમદાવાદમાં પ્રખ્યાત યુવા કોરિયોગ્રાફર કેયુર વાઘેલા સાથે વિશેષ ડાન્સ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપ નવરંગપુરા ખાતે આવેલ the link, Vijay cross road પર આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ડાન્સ પ્રેમીઓને hip hop, contemporary, fusion, Bollywood, garba, freestyle અને બ્રેક ડાન્સ જેવી વિવિધ ડાન્સ સ્ટાઇલ્સ શીખવાની તક મળી. ડાન્સ વર્કશોપ વિશે વધુ માહિતી સિવાય પ્રોડક્શનના ફાઉન્ડર ચિરાગ શર્મા અને સિવાય પ્રોડક્શનના કો ફાઉન્ડર શ્વેતા શેટ્ટી દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી અને કોરિયોગ્રાફર કેયુર વાઘેલાએ વિવિધ ડાન્સ સ્ટાઇલ અને તેમની સફર અંગે જાણકારી આપી. સિવાય પ્રોડક્શનના ફાઉન્ડર ચિરાગ શર્મા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ વર્કશોપ અમદાવાદ પછી ગુજરાતના અન્ય મુખ્ય શહેરો મોરબી, રાજકોટ, ભાવનગર, બોટાદ તેમજ જામનગરમાં પણ આયોજિત થઈ રહ્યું છે. ડાન્સ ફક્ત કલાની અભિવ્યક્તિ નથી, પરંતુ યુવાનોમાં આત્મવિશ્વાસ, શિસ્ત અને સર્જનાત્મકતા વિકસાવતું શક્તિશાળી માધ્યમ છે. કેયુર વાઘેલા જેવા પ્રતિભાશાળી કોરિયોગ્રાફર સાથેનો આ વર્કશોપ સમગ્ર ગુજરાતના નૃત્ય પ્રેમીઓ માટે એક અનોખો અવસર છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
નમસ્તે, મારું નામ કેયુર વાઘેલા છે અને હું એક ઇન્ટરનેશનલ લિરિકલ ડાન્સર છું. મેં કેટલી બધી ડાન્સ કોમ્પિટિશન્સ અટેન્ડ કરી, ત્યાંથી મારી જર્ની સ્ટાર્ટ થઈ. એના પછી ડાન્સ કોમ્પિટિશનને જજ કરવાની, રિયાલિટી શોની અંદર પરફોર્મન્સ કરવાનું, ભારતને ઇન્ટરનેશનલ લેવલ ઉપર રિપ્રેઝન્ટ કરવાનું as an Indian qualifier, plus finally World of Dance London two thousand twenty five first જૂનના fourth place ઉપર, ચોથા નંબર ઉપર ભારતને રિપ્રેઝન્ટ કરી અને આપણે ભારતનો ઝંડો ત્યાં લહેરાવેલો છે. એવામાં હું અ, અમદાવાદની અંદર શિવાય પ્રોડક્શન હાઉસ સાથે એક એસોસિએટ થયો છું કોઈ એક વર્કશોપની ટૂર માટે, જેની અંદર આ વર્કશોપ છે એની કેટલી બધી સિરીઝ છે, જેમ કે ગુજરાત ટૂર છે, ઇન્ડિયન ટૂર છે એન્ડ મારા વીકલી વર્કશોપ્સ છે, જે હું વિજય ક્રોસ રોડ નવરંગપુરાની અંદર આવેલા અ, શિવા પ્રોડક્શન હાઉસની અંદર ઓર્ગેનાઇઝ કરવાનો છું. તો I am very glad and I am very thankful to Shiva Production House, બધી જ ઓડિયન્સ મારી કે જેણે મને આટલો બધો પ્રેમ અને માન આપેલું છે અને મને અહીંયા સુધી પહોંચાડ્યો છે. અને મારી અ, લગભગ બારથી પંદર વર્ષની કારકિર્દીની અંદર આ સૌથી સારામાં સારું પરિણામ હું જોઈ રહ્યો છું. અ, આ વર્કશોપની અંદર તમને લોકોને લિરિકલ પ્લસ કમર્શિયલ ડાન્સ સ્ટાઇલનું નોલેજ આપવામાં આવશે. આ બધા જ વર્કશોપ્સ છે એ બધા જ લોકોની સ્ટ્રેન્થ, એ લોકોની કેપેબિલિટી અને એ લોકોના પોટેન્શિયલ ઉપર અ, આધારિત છે અને એને જ ધ્યાન રાખીને બનાવવામાં આવેલા છે. આની અંદર થિયરેટિકલ નોલેજ હશે, થોડી ઘણી માઇન્ડ એક્સરસાઇઝ હશે, થોડી ઘણી બોડી એક્સરસાઇઝ હશે, કાર્ડિયો હશે અને એના પછી જે કંઈ પણ સારામાં સારી એક્સક્લુઝિવ કોરિયોગ્રાફી જે હજી સુધી મેં સોશિયલ મીડિયા ઉપર પબ્લિશ નથી કરેલી, એ બધી જ ડાન્સ કોરિયોગ્રાફી છે હું આ વર્કશોપની અંદર શીખડાવવાનો છું.
મારું નામ ચિરાગ છે. શિવાય પ્રોડક્શનનો હું ફાઉન્ડર છું. શિવાય પ્રોડક્શનની હું તમને વાત કરીશ તો એ જર્નીની શરૂઆત થઈ હતી. અત્યારે લાસ્ટ ફિફ્ટીન યર્સથી હું એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલો છું. એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીની અંદર જેટલા પણ મોટા મોટા પ્રોડક્શન હાઉસ છે એ લોકો સાથે કામ કરવાની તક મળી, જેમાં ચૌધરી ફિલ્મ્સનું હું નામ લેવા માંગીશ, જે અલ્પેશ ચૌધરી અને મનીષ ચૌધરી રન કરે છે. એમના અંડરમાં પણ પ્રોડક્શન હાઉસની અંદર બહુ જ ડીપની અંદર અમને ડિટેલિંગમાં શીખવા મળ્યું. હવે શિવાય પ્રોડક્શનની જ્યારે હું તમને વાત કરું છું તો આ જે પંદર વર્ષની જર્ની જે મારી હતી, જે બીજા પ્રોડક્શનમાં અમને કામ કરીને મળી છે, રાઈટ, તો મારા વાઈફને એવો વિચાર આવ્યો, જેમનું નામ છે શ્વેતા, એમને એવો વિચાર આવ્યો કે આપણે એક એવું પ્રોડક્શન હાઉસ સ્ટાર્ટ કરીએ જે ઇઝી ટુ એક્સેસ હોય એવા કલાકારો માટે જેમને પ્લેટફોર્મ નથી મળી શકતું. જેમ કે અત્યારે હાલની અંદર આર્ટિસ્ટ કાર્ડના નામ ઉપર કે પોર્ટફોલિયોના નામ ઉપર કે કામ આપવાના નામ ઉપર જે બધા ફ્રોડ્સ થઈ રહ્યા છે, જ્યાં લોકો પાસે નોલેજ નથી હોતું અને એ લોકો એમના ડ્રીમને અચીવ નથી કરી શકતા, કારણ કે એમની સાથે એવી કોઈ ઘટના ઘટી જાય છે, જેમ કે કોઈને ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હોય, રાઈટ, જે ફાઇનાન્સથી પહોંચી ના શકતો હોય, તો એ જે બધા પ્રોબ્લેમ્સ લોકોના રિઝોલ્વ થાય અને એમને એક પ્લેટફોર્મ મળે, એટલે શિવાય પ્રોડક્શનની અમે શરૂઆત કરી અને અત્યાર સુધી અમારી પાસે બસોથી ત્રણસો લોકો જોડાઈ ચૂક્યા છે, જે વેલ કોરિયોગ્રાફર અને બીજા જે સ્કૂલ્સ ને કોલેજીસ છે એમ એમને એમને અમે અપ્રોચ કરી રહ્યા છીએ કે એમના સ્ટુડન્ટ જે છે, જો એમનામાં ટેલેન્ટ હોય તો એ મોકલે, કેમ કે સ્ટુડન્ટ માટે લાઈફ ટાઈમ અમે અહીંયા ફ્રી રાખ્યું છે. અત્યારે શિવાય પ્રોડક્શન હાઉસના સોશિયલ મીડિયા પેજ અવેલેબલ છે, એની વેબસાઇટ અવેલેબલ છે, એ ચેટ પર બી અવેલેબલ છે અને એના જે એડ્સ વગેરે જે છે એ ચાલતા હોય છે, એમાં કોન્ટેક્ટ્સ નંબર ડિટેલ્સ બધી જ અવેલેબલ છે, તો એ ડાયરેક્ટલી અમારી સાથે જોડાઈ શકે છે. Plus open audition, open mic competitions ને એ બધા જે વર્કશોપ્સ ને જે છે એના પણ સ્પેશિયલ અનાઉન્સમેન્ટ થતા હોય છે, તો ત્યાંથી અમને વ્યક્તિ ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે.